ચલ હેડે.
હેડો.
હા, ક્ષેત્રમાં જવું છે.
ખેતરમાં હેડો, તમારું કોમ હતું તો આગળ વાત કહું.
લડો તાર મુએ આવું.
તો હળો તાર.
આપણે જ્યાં પેલા અમે ગયા હતા ને તારે ઘડીએ ઘડીએ ભૂત આયા કરતા હતા.
દાદુ બોલો.
હા.
ઘડીએ ને ઘડીએ એક મોણ આવે તો ઘડીએ ને ઘડીએ બીજો. આખી સ્ટોરી કહું એની વાત.
હા, તો કહો.
આપણે શું હતું, એની પેલા ફેરે આવ્યા હતા એમની ક્ષેત્રમાં પોણી પાવા. એટલે પોણી પાતા હતા, એની વળી જતા હતા. અમારા આ હતા બાપુબા હતા અને એક હું હતો. એટલે પોણી પાતા જતા હતા તારી વસમાં પહેલાં એક મોણા આવે, પછી એમ પૂછે કે તમે આ રસ્તો ચી મકા જાય છે? એટલે કે મેં કીધું રસ્તો જાખા હોમી જાય, ગોમમાં જાય જાખા ગોમમાં. પણ તોય આગળ જઈને હેડે ફેરથી ઘડી ઘડી ફેરથી આવવા મળ્યું. પછી મેં કીધું કે આ કોક લાગે છે. પછી મેં વળતો આ ક્ષેત્ર મોટી મારી પાસે આવતા હતા ને તારી અમને ઓહે પડ્યું. તારી મેં આમ બારે આવીને અમે એમ વાત કરી કે હારું કોક લાગે છે. એટલે મેં એમ કીધું આખી ટીમને મેં બોલાવી અને મેં આવશે એટલે આ તમે ભેગા થઈ જાય અને અમારે આ યુવરાજભાઈ અને અમારે અજયભાઈ બધા હંગાથી. એટલે મેં કીધું હવે આપણે આજ બધાને ભેગા કરીને લઈ જાઓ.
હા, તો આપણો આજ આપણું વિવાહ નહીં નક્કી કરવું શું છે.
હા.
હા?
બાકુબા, આપણે આટલે જતા ખળામ ની ચેક કરતા આવો.
તમને ને લડો તાર આપણે અહીંયા જઈ આવો તો કદાચ એને જડે ને તો આજ તો નક્કી જ કરવું છે હો.
કે કોઈ એડા રહી ગયું કે નહીં?
એ આપણે ખળું બળું પટી ગયું છે બધું. હવે તો હાલ શું હોય, આખા આપણે ખેતરમાં ફરી ગયા પર
લે, અમને જો ખબર હતી પણ.
હા, તારી હેડો તાર પાસે આપણે હવે કોઈ ધચ્યું નહીં, આપણે આગળ હેડ્યા જ હવે.
દોડો તાર.
હેડો.
હળો.
કેટલી બોરીઓ છે તે એડાની?
બોરીઓ નહીં તો 8 બોરી થઈ હતી. કેમ કે આવું એડા થોડા મંદા હતા, પણ આવું તે દાડે મેં આવ્યા હતા એડાના ઢગોય સારો હતો, પણ આવું તે દાડે મને બીવડાયા કે શીખર રાતે ભાઈ એવું થયું.
આજે ભેગા ક્યાં ભાગે વાયા હતા?
બાકુબા, તમારે શેડું ઉગાડું હતું, આ તો ચમ ડાયરેક્ટ આયા આપણે?
એડાનો ઉઘાડો થઈ ગયો હતો એટલે, પણ આજ અમારે થોડું ભૂતનું નક્કી કરવું હતું એટલે મેં આજ નક્કી કરી જ દેવું છે.
નક્કી કરવું જ છે એમ?
હા, આજ નક્કી કરવું છે.
હારું, હળો તાર.
કારણ કે તે દાડે આપણને બે જણા બીવડાયા હતા અને આપણે ઉડડાયા હતા, એટલે આપણે આખી ટીમ લઈને આવ્યા, એટલે આજ આપણે નક્કી કરી નાખ્યા કે શું હતું.
એ સાચી વાત.
આમ બીવાવ તો ગતું નહીં પાછું.
બીવાવું તો ગતું નહીં, આજ ગમે તે થઈ જાય પણ આજ નક્કી કરીને જ રહેવું છે. આજ અમારે પેલા બીજા ભાઈ હતા એ જ્યાં નહીં આયા ને?
નહીં.
બીવાઈ ગયા.
બીવાઈ
નહીં, આ બીવાઈ જાય.
હા. એ આશે કેમ બીવાઈ ગયો? હવે આપણે એક વખત આવ્યા હતા એનું નક્કી કરવું પડે કે શું છે એને, કે આપણે બીજી દિન ગમે ત્યાં ક્ષેત્રમાં આવે તો આપણે બીક લાગે, પણ નક્કી કરેલું હોય ને તો કોઈ દિવસ બીક ના લાગે.
હા, સાચી વાત છે. અને ત્યાં પછી તો બીક રે આપણે કે ઓય ભૂત રહેશે ને એવું બીક રે આપણે.
વાતો વાતો હવે કેટલા બધા આવી ગયા.
લે લે ના.
યુવરાજભાઈ, અમે તો આયા હતા ને એ દાડે એટલા બીવરાયા હતા ને, ઉડ્યા હતા.
આ તો મને કોઈ ના દેખાણું, હું બકાવો તમે.
ના દેખાણું એમ?
આ ચલો હલો થાય લે.
એ ઉડો.
આયુ, આયુ, આયુ.
માગુબા ઉડો, માગુબા, માગુબા ઉડો. માગુબા, માગુબા.
થાકી ગયા. આવું હતું, બીવરાયા હે. આ ઓનું હવે એક જ મોણો નક્કી કરી કે એ આપણે મનુ ભાત ડાભી ઈયન લાવશો તો ઓનું વણ થાય કે આવું વસ્તુ.
કોણ લઈ જાય? હા, લાવી દો, લાવી દો, લાવી દો.
હા, તો કાલ લઈ દઈએ, કાલ
કાલ
કાલ લઈ દઈએ.
હા, મારું પોંથો પાટણ, હા.